કરજણના ખેડૂતોના હિતમાં એપીએમસીના માધ્યમથી કપાસની ખરીદી શરૂ કરવામાં આવી હતી. બજાર સમિતિ ખાતે ખેડૂતોનો કપાસ ક્વિન્ટલના છ હજાર નવસો સિત્તેરના ભાવે ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કરજણના ખેડૂતોના હિતમાં એપીએમસીના માધ્યમથી કપાસની ખરીદી શરૂ કરવામાં આવી હતી. બજાર સમિતિ ખાતે ખેડૂતોને કપાસ ક્વિન્ટલના છ હજાર નવસો સિત્તેરના ભાવે ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. માવઠાને લઈને કપાસના ભાવ તળિયે જતા બજાર સમિતિના માધ્યમથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવી હતી. ખાસ કરીને ચેરમેન દ્વારા મોં મીઠું કરાવી કપાસની ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી.
કોટન કોર્પોરેશન ઓફ india એટલે કે સીસીઆઈ દ્વારા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કરજણના માધ્યમથી ખેડૂતોને કપાસ ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આજે કરજણ તાલુકામાંથી ખેડૂતોનો કપાસ આવ્યો છે અને સીસીઆઈના અધિકારી શ્રી સોલંકી સાહેબ અને એમના સ્ટાફ દ્વારા આ કપાસની ચકાસણી કરી અને એ ગ્રેડમાં એટલે કે છ હજાર નવસો સિત્તેર રૂપિયાના ભાવથી આજે ખેડૂતોનો કપાસ ખરીદવામાં આવ્યો છે. અગાઉ આપણે બે દિવસ બધાને તારીખની જાહેરાત પણ કરી હતી, પરંતુ ટેન્ડર પ્રક્રિયા ન થઈ હોવાના કારણે થોડું લેટ થયું હતું, જ્યારે આજથી આ કપાસ ખરીદવાની શરૂઆત કરવામાં આવી છે.